તો રાજ્યમાં સારા વરસાદ બાદ હવે ઠેર ઠેર ધોધ અને ઝરણા વહેતા થયા છે. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના ઉંડેટ ગામના ધોધનો અદ્ભુત નજારો સામે આવ્યો છે. ભારે વરસાદ બાદ પહાડોમાંથી કુદરતી ધોધ જીવંત થતા સુંદર નજારો સર્જાયો. છોટાઉદેપુર જિલ્લામાં વરસાદે વિરામ લીધા બાદ ઝરણા હવે ફૂટી નીકળતા આહલાદક દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આ સુંદર ઝરણામાંથી ખળખળ વહેતું પાણી છે તે જોવા માટે હવે લોકો પણ આકર્ષાયા છે. રાજ્યમાં સારા વરસાદ બાદ હવે ઠેર ઠેર ધોધ અને ઝરણા વહેતા થયા છે. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાનો આ ઉંડેટ ગામનો ધોધનો નજારો ખૂબ જ અદ્ભુત છે તે જોવા મળી રહ્યો છે, જેના સમગ્ર દ્રશ્યો સામે આવી રહ્યા છે. ભારે વરસાદ બાદ પહાડોમાંથી કુદરતી ધોધ છે તે જીવંત થયા છે. સુંદર નજારો છે તે સર્જાયો છે. છોટાઉદેપુર જિલ્લામાં વરસાદે વિરામ લીધો છે અને ત્યારબાદ અનેક જગ્યાએ આ ઝરણા ફૂટી નીકળતા આહલાદક અને નયનરમ્ય દ્રશ્યો સર્જાયા છે. સંવાદદાતા મહેશ ભીલ ફોનલાઈન પર જોડાયા છે. મહેશ, જે પ્રકારે હવે છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના ઉંડેટ ગામનો આ ધોધ છે તે સક્રિય થયો છે, ખૂબ જ અદ્ભુત દ્રશ્યો સામે આવી રહ્યા છે, શું માહોલ?
છોટાઉદેપુર જિલ્લામાં છેલ્લા અઠવાડિયાથી જે ભારે વરસાદ થયો તેના કારણે સમગ્ર વિસ્તારની અંદર કુદરતી જે ધોધ હતા એ હવે વહેતા થયા છે. આ નસવાડીના ઉંડેટ ગામના દ્રશ્યો છે. એક પહાડમાંથી મોટી ઊંચાઈની માત્રામાંથી આ ધોધ વહે છે. આસપાસના જે યુવાનો છે એ આ ટ્રેકિંગ વાળા રસ્તે ત્યાં પહોંચ્યા અને ત્યાં સુંદર મજાની નાહવાની આ યુવાનો મજા માણી છે. આસપાસના જે લોકો છે એ પણ આ ધોધને નિહાળવા માટે જતા હોય છે. સમગ્ર વિસ્તારની અંદર જે જુદા જુદા ધોધ આવેલા છે ત્યાં હવે કુદરતી ઝરણા જે પાણી છે એ એકત્રિત થઈને જે પડે છે એને ધોધ કહેવાય છે. આ ધોધના જે દ્રશ્યો છે એને નિહાળવા માટે, નાહવા માટે આ વિસ્તારના જે લોકો છે એ મોટી માત્રામાં ત્યાં જાય છે. જી.
બિલકુલ.